બોલો દિપીકાબેન, કેટલી વાર થઈ ઓપરેશન કરે?
ચાર ચાર પાંચ મિનિટ.
ચાર કલાક દસ વાગે લાવે ને બાર ઓપરેશન થિયેટરમાંથી.
દસ વાગે.
ચલો, એક્સરસાઇઝ કરશું સ્ટાર્ટ.
હા.
ઓકે, ચલો, આ પગની પંજાની કરો એક્સરસાઇઝ પહેલા. Very good. હવે છે ને સ્લોલી તમે પગ વાળવાનો જાતે ટ્રાય કરો, જેટલો જાય એટલો જવા દો. Very good. લો, એકદમ અડી ગયો. હજુ બી ટ્રાય કરશો તો આગળ સુધી જશે. સ્લોલી કરો એકદમ. Yes, very good, very good, very good. લો, બોલો, ફોર અવર્સ થયા છે હજુ ઓપરેશનના. સરસ વળે છે ને? સરસ સરસ સરસ. પલોટી વાળવાનો ટ્રાય કરો. યસ, ચાલો, એક જણે કરો. આ તમારે જે રિલેક્સ રાખવું હોય પોઝિશનમાં રાખો. યસ, રાખો. સરસ. બોલો બોલો, શું લાગે છે?
સરસ.
આટલું કરી શકતો એવું લાગતું હતું ચાર કલાકમાં? ત્યાં કહો ભાઈને.
નહોતું લાગતું.
હા,
હવે લાગે છે ચાર કલાક પછી. હવે સારું લાગે છે.
સારું લાગે છે?
વધારે વારું ને?
જેટલું તમારાથી થાય એટલું. ત્યાં જુઓ, કહો, ચાર કલાક થયા છે એવું લાગે છે ઓપરેશનના?
હા. ના.
સરસ. ચલો, ઊભા થઈશું.
હા, એક મિનિટ ફરી વાર કરું.
હા, એક, હા, ફરી વાત કરો, કશો વાંધો નહીં. વિશ્વાસ ત્યાં સુધી ના આવે ત્યાં સુધી કરો. સરસ. બાર સુધી જઈશું.
હા.
વેરી ગુડ. ચલો, વેરી ગુડ. હા, શાંતિથી એકદમ. હા, ધીરે ધીરે બધું જ શીખવાડીશું આપણે. બોલો, ક્યાં સુધી જવું છે ચાલવા?
જ્યાં સુધી જવું ત્યાં સુધી.
તમે કહો.
ઘર સુધી તો જવાશે. મારું નામ દીપિકા મોદી. મારે દોઢ વર્ષથી હું હેરાન થતી હતી અને અહીંયા હિરેનભાઈ પટેલને હું બતાવ્યું. એમને મને સજેસ્ટ કર્યું કે તમે અહીંયા સર્જરી કરાવી નાખો. મેં સર્જરી કરાવી. હોસ્પિટલનું નામ છે પીએમજી હોસ્પિટલ અને સારી હોસ્પિટલ છે, સરસ હોસ્પિટલ છે. એની અંદર મારું ઓપરેશન સરસ કર્યું છે. મેં કરાવ્યું છે રોબોટથી, રોબોટથી કરાવ્યું છે. એનો રિસ્પોન્સ સારો આવ્યો છે. અને બીજી વાત, વન ડેથી મારો પગ વરે છે. એ વન ડેના દિવસે થોડુંક પેઇન હતું, પણ સેકન્ડ ડેથી તો એકદમ પેઇન જતું રહ્યું છે અને કોઈ જ તકલીફ મને પડી નથી. આ મારી સર્જરી કરાવી છે. હું પગ વારું છું, તમે જુઓ. પહેલાં મારાથી પગ ઊંચો નહોતો થતો, અત્યારે સરસ થાય છે. પગ ઉપર લાવવાનો, નીચે કરવાનો, બધું મારાથી રેગ્યુલર થાય છે. ચાર દિવસ હજી થયા છે ત્યાં હું ખુલ્લા હાથે ચાલી શકું છું અને મને કોઈ પેઇન કે કશું જ થતું નથી.